નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના આ વિડીયોમાં આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના આવેલા તમામ હોસ્પિટલો કે જેમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, દ્વારકાવાસીઓ સુધી આ વિડીયો સેન્ડ કરી આપો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. કે આ હોસ્પિટલમાં કઈ કઈ સારવાર થાય છે તેની માહિતી આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, કેમ કે જો એ પણ આમાં એડ કરે તો વિડીયોની લંબાઈ થોડીક વધી જાત. સાથે સાથે હોસ્પિટલના મોબાઈલ નંબર અને તેનું પરફેક્ટ એડ્રેસ આપણે સાથે એમાં લિસ્ટમાં આપેલું છે હોસ્પિટલ વાઇઝ. તો ચાલો આપણે હવે હોસ્પિટલો જોઈએ. પ્રથમ છે CHC Dwarka community health centre, ત્યારબાદ છે સીએચસી ભાણવડ, તેના પછીનું છે સીએચસી જામ કલ્યાણપુર, સીએચસી રાવલ, આપણે જે જામ રાવલ કહીએ તે, ત્યારબાદ છે સીએચસી સલાયા, ત્યાર પછીની હોસ્પિટલ છે દેવભૂમિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, ખંભાળિયામાં આવેલી છે તે દેવભૂમિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. પછીની છે જનરલ હોસ્પિટલ જામ ખંભાળિયા, ત્યારબાદ છે મુન્દ્રા બાળકોની હોસ્પિટલ, તે પણ ખંભાળિયામાં આવેલી છે. ત્યારબાદનું છે પ્રાઇમરી હેલ્થ સેન્ટર ભોગાત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભોગાત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગુંદા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લાંબા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોરઝર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પચતર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાણ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુરજકરાડી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વચલાબારા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વડતરા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેરાડ, સહયોગ હોસ્પિટલ ખંભાળિયા, સાકેત હોસ્પિટલ ખંભાળિયા, જે પથરીના ને એ બધા ઇલાજો માટે જાણીતી હોસ્પિટલ છે. ત્યારબાદ છે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઓખા. આ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું એક જ એવું શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે જેમાં આયુષ્માન બાબતમાં તમને સેવાઓ મળશે, જેમ કે ડાયાલિસિસ છે, જનરલ દવાઓ છે વગેરે. તો આવતીકાલે ફરી આપણે નવા જિલ્લા સાથે મળીશું. આજે અમદાવાદનો મૂકવાનો હતો, પરંતુ અમુક કારણોસર આપણે નથી મૂકી શક્યા, કેમ કે તેના બહુ વધારે 400 જેટલા હોસ્પિટલના અલગ અલગ જગ્યાના નામ છે એટલે તેને સમય લાગશે. તો આપણે આજે દેવભૂમિ દ્વારકાની ચર્ચા કરીશું. કાલે ફરી નવા જિલ્લા સાથે મળીશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય માતાજી.